રોડ સેફટી. રોડ ઉપર હાલ્યા જતા હોય આપણે, બરોબર છે? સ્પીડ બ્રેકર આવે તો અહીંયા બાઇક હોય કે કાર હોય, એ આપણે ધીમી પાડવાની હોય. અને સ્પીડ બ્રેકર શેના માટે હોય કે કોઈ પણ ગતિમાંથી વાહન જાતું હોય એ ધીમું પડે, જેને કારણે અકસ્માત નિવારી શકાય, બરોબર છે? બીજું, તમને અત્યારે કારનો ડેમો આપું છું, બરોબર છે? કે આ મારી કાર છે, હું રોજ હાઈવે ઉપર ચલાવું, ગામડા રસ્તા ઉપર ચલાવું છું. તો આ ચાવીથી પહેલા મેં ખોલી, કાર ચાલુ કર્યા પછી ચાલુ કરી મેં. જો મારે કાર ચલાવવી હોય તો આને કહેવાય સીટ બેલ્ટ. દેખાણો? સીટ બેલ્ટ બાંધીને જ મારે કાર ચલાવવી પડે, બરોબર? બાજુમાં જે વ્યક્તિ બેઠી હોય, પાછળથી બેઠા હોય, એને સીટ બેલ્ટ બાંધીને જ બેસવાનું હોય. પછી માનો કે મારે ડાબી બાજુ વળાંક લેવો છે તો ઇન્ડિકેટર દબાવવાનું. જો એ બાજુ લાઈટ થશે, જોવો, થઈ. પછી આ બાજુ જમણી બાજુ વળાંક લેવો છે મારે તો જમણી બાજુનું ઇન્ડિકેટર કર્યું, ચાલુ થયું, આવ્યો અવાજ. હવે મેં બંધ કરી દીધું. હવે માનો કે મારે ગાડીને પાર્ક કરવી છે આવી રીતે, બરોબર, ભૌતિક જગ્યામાં, પણ કોઈને ખબર નથી કે આ ગાડી પાર્ક છે કે ચાલુ છે, તો મારે શું નિશાની દર્શાવવી પડે? તો કે પાર્કિંગ ઇન્ડિકેટર મારે ચાલુ કરવા પડે. ખાસ. હવે મારે બંધ કરી દેવાની. પછી લાઈટ થાય છે. આગળથી કોઈ વાહન આવતું હોય સામેથી અને મારે એને કહેવું હોય કે તું ધીમી પાડ, હું લઈ લઉં છું ગાડી આગળ, બરોબર, તું સાઈડમાં દબવી દે અને ધીમી પાડ, તો એના માટે મારે ડીપર મારવાની. શું મારવાની? રાતના સમયે ડીપરનો મહત્વનો ઉપયોગ હોય. પછી વાહન આપણે કઈ બાજુ ચલાવવું જોઈએ, કાર કે બાઈક, કોઈ ખબર? કઈ બાજુ? કઈ બાજુ? કઈ બાજુ? અને કોઈ પણ વાહનને ઓવરટેક કરવું હોય તો એ જમણી બાજુથી ઇન્ડિકેટર આપીને, ડીપર મારીને, હોર્ન વગાડીને પછી આપણે ઓવરટેક કરવું જોઈએ, બાઇક હોય કે પછી કાર. આ ઓવરટેક કરવાનો વાહન ચાલક વાહન રોડ ઉપર ચલાવવાનો ખાસ. બીજું, તમારું વાહન છે એની સ્પીડ તમારા કંટ્રોલમાં રહેવી જોઈએ. હું હોય હલાવું ને એકસો વીસ પાસે વહી જવું પડે મારે, બરાબર છે? મારાથી કંટ્રોલ થઈ શકે, બ્રેક લાગી શકે, ગિયર વ્યવસ્થિત બદલી શકે, ટ્રાફિકમાં, ટ્રાફિક વગરના રસ્તામાં વ્યવસ્થિત વાહન કોઈને નુકસાન ન થાય, કોઈ વ્યક્તિને કે વાહનને, એવી રીતે ચલાવવાનું હોય. બીજી વસ્તુ, આમાં છ ગેર આવે. કેટલા આવે?
એક રિવર્સ ગેર અને પાંચ રેગ્યુલર ગેર. ટ્રાફિકમાં હોય તો અહીંયા આપણે પહેલા તો બીજા ગેરમાં ચલાવીએ, પછી ચોથા અને પાંચમા ગેરમાં શકીએ ત્યારે. બીજું, કોઈ પણ વાહનને ઓવરટેક કરીએ અથવા તો આપણી આગળ કે સાઈડમાં વ્યક્તિ જતી હોય, ઢોર જતું હોય તો હોરન વગાડવાનું. શું? હોરન. અને વળાંક આવે રસ્તાનો ત્યાં પણ આપણે સામેથી કોઈ વાહન આવતું હોય એને ખબર પડે કે આગળથી વાહન આવે છે, તો એના માટે આપણે હોરન વગાડવાનું, એટલે એને ખ્યાલ આવે કે વાહન આવી રહ્યું છે. આ કાર બાબતે ખાસ નિયમ. રોડ સેફટીમાં બીજું કે શહેરમાં કે ટ્રાફિક સિગ્નલ હોય, ત્રીસ ત્રીસ સેકન્ડ માટે એ લોકો વાહનને થોભાવે અને ચાર બાજુની સાઈડ હોય, ચારેય બાજુને વારાફરતી જવાની અનુમતિ આપે. રેડ સિગ્નલ આવે એટલે વાહન થોભાવવાનું, જેવું ગો એરો કરી ગ્રીન સિગ્નલ આવે એટલે વાહન આપણે ધીમી સ્પીડે ચાલુ કરીને આગળ જવાનું હોય. બરોબર છે? આ શહેરની વ્યવસ્થા. ગામડામાં તો આપણે કઈ ઇન્ડિકેટર બિન્ડિકેટર હોય નહીં, સિગ્નલ બિગ્નલ હોય નહીં, તો શું કરવાનું? તો શાંતિથી કોઈને નુકસાન આપણે વાહન ચલાવવાનું હોય. બરોબર છે? સમજાઈ ગયું બધાને? કેટલાની ઘરે ફોર વ્હીલ છે? આમાં આંગળી ઊંચી કરો જઈ. ફોર વ્હીલ તમે બેઠા હોય એમાં કેટલા જણા ગાડીમાં બેઠા? ફોર વ્હીલમાં કેટલા બેઠા? સરસ. તો ગાડી હલાવતા હોય તો અહીંયા શું ચાલુ હોય તમને ખબર છે? ગીત ચાલુ હોય. શું હોય? તો તમે ડ્રાઇવિંગ કરી શકતા હોય વ્યવસ્થિત રીતે તો જ ગીત ચાલુ રખાય, ન તો સ્પીડ વધી જાય. બરોબર છે? પછી કંટ્રોલ થઈ શકે નહીં. એટલે ગીત પણ ત્યારે ચાલુ રાખવાના કે જો તમે સંગીતમાં મગ્ન ન થઈ જાઓ અને ડ્રાઇવિંગ વ્યવસ્થિત કરી શકતા હોય તો. બીજું ખાસ અગત્યનો મુદ્દો, ચાલુ ડ્રાઇવિંગ એ બાઇક હોય, સાયકલ હોય કે મારી આ કાર હોય, મોબાઈલમાં વાત કરવાની નહીં. વાત કરવી હોય તો સાઈડમાં વાહન ઊભું રાખવાનું અને મોબાઈલમાં વાત કરી, નકર એવું થાય આપણે નંબર ગોતતા હોય, મેસેજ વાંચતા હોય, કોક ઠોકાઈ જાય. બરોબર છે? એક્સિડન્ટ થઈ જાય. તો એવું કરવાનું. સમજાઈ ગયું બધાને? અને પછી પર્યાવરણ વિષયમાં જ્યારે ટ્રાફિક નિયમન ને માર્ગ સલામતીનો પાઠ આવશે, ત્રણથી પાંચમાં આવે જ છે સમજાવવાનું, તો અહીંયા તમને બધી નિશાનીઓ એકવાર સમજાવીશ. ઓકે, ચાલો, મજા આવી ગઈ બધાને?
છે અરીસા આપણી ભાષામાં. તો એના દ્વારા છે એ આપણે પાછળથી જે વાહન આવતું હોય તેને આપણે જોઈ શકીએ અને આપણે ગમે ત્યારે સાઈડ લેવી હોય ત્યારે અથવા તો ગમે ત્યાં આપણે વળવાનું થાય એ વખતે આ બંને અરીસાનો ઉપયોગ છે એ કરવાનો, બરોબર છે. ત્યાર પછી ઇન્ડિકેટર. તો આ ઇન્ડિકેટર છે એ મારે આ બાજુ વળવાનું થતું હોય જમણી સાઈડ, તો એ સાઈડનું ઇન્ડિકેટર આપવાનું. જો અત્યારે એ બંને ઇન્ડિકેટર બતાવશે.
બરોબર? એટલે પાછળ આવનાર વ્યક્તિને ખબર પડી જાય કે આ ભાઈને આ જમણી બાજુ વરવું છે. એ જ રીતે જો હું ડાબી સાઈડનું ઇન્ડિકેટર આપીશ તો એનો અર્થ એવો થાય કે મારે ડાબી બાજુ વરવું છે, કે જેથી કરીને પાછળ આવનાર વ્યક્તિ છે એ મને એ બાજુ વરવાનો ચાન્સ આપે. બરોબર? સમજાઈ ગઈ વાત બધી? ઓકે. અને કે કોઈ પણ જગ્યાએ આપણે જતા હોય ત્યારે આગળની વ્યક્તિ છે એને આપણે એલર્ટ કરવા માટે હોર્ન વગાડીએ. ખોટી રીતે હોર્ન વગાડીને એને હેરાન ન કરવાના હોય, પણ આપણે ખરેખર જરૂર છે તો હોર્ન વગાડવા. કોને ખબર છે આ હેલ્મેટ શું કામ આપે?
આપણે એક્સિડન્ટ થાય એટલે પડી એટલે લાગે નહીં માથામાં.
હા, આપણો જે માથાનો ભાગ છે ને એ એકદમ સેન્સિટિવ ગણાય. એટલે આ હેલ્મેટ આપણે પહેરેલું હોય તો માની લો કે આપણી ગાડી સ્લીપ થઈ ગઈ અથવા આપણા આપણે પડી ગયા ગાડી ઉપરથી, તો એ વખતે આપણા માથાની ઇન્જરી કે ઈજા થાય નહીં. બરોબર? નહીંતર માથામાં વાગે તો હેમરેજ થઈ જાય. કદાચ હાથ પગ ભાંગે તો માણસ મરે નહીં, પણ જો હેમરેજ થઈ જાય, માથામાં વાગી જાય, મગજમાં વાગી જાય તો આપણું મૃત્યુ.